મંત્રીએ નેત્રાવતી અને મધુવંતી નદીના જોડતી કેનાલનું અંતરો લીધી મધુવંતી નદી સુધીનું બાકી કામ સત્વરે પૂર્ણ કરવા સૂચના આપી છે સંપત્તિ અને પાણી પુરવઠા અન્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના મંત્રી કુંવરભાઈ બાબડિયાના જૂનાગઢ જિલ્લાના સીલ ગામ ખાતે આવેલ બંધારા તથા નેત્રાવતી નદીમાં મુલાકાત લીધી ત્યારબાદ માંગરોળ તાલુકાના નદરખી ગામે સભા યોજાઈ નેત્રાવતી નદી પોળી અને ઊંડી કરવા કામ ટૂંક સમયમાં શરૂ થશે તેવી જાહેરાત કરી જ્યારે નાદરખી ગામ લોકો દ્વારા તેમનું ડીજે ના તાલે સ્વાગત કર્યું હતું જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના પાદરમાંથી પસાર થતી નેત્રાવતી નદી કે જે સુધી આ નદી એના પર ખૂબ જાડી દાખલા અને પૂરાઈ ગઈ હોવાથી આ વિસ્તારના બંને સામી સન્માનની ધારાસભ્ય દેવાભાઈ અને ભગવાનજીભાઈની આ નદી ઉમણી કરવા માટેની વારંવાર અમારા વિભાગની અંદર રજૂઆતો હતી એને ધ્યાનમાં રાખીને આ નાંદરકી ગામના સરપંચ અને આખું ગામ સમસ્ત કે જે આખું ગામ લઘુમતી સમાજનું છે એમની પણ ઈચ્છા હતી અને એમની વારંવાર રજૂઆતો પણ હતી આજે આ ગામ નાંદરકી ખાતે લઘુમતી સમાજ જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં છે એ ગામ સમસ્તના સરપંચ સહિત આજે ભારતીય જનતા પક્ષમાં ભળીને આ ગામ પર જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ જે વિકાસના પથ ઉપર આ વિસ્તારને જિલ્લાને કે રાજ્યને લઈ જવા માટેની એમની કેળી જે કંડાળી છે એમાં સામેલ થવા માટે આ નાદરખી ગામના

ક્યાંક તૂટી ગયેલા છે રિપેર કરવાના છે એવા ચેકડેમો પણ ઊંડા કરવા માટેનું અને સાથે બાજુમાં સીલ બંધારો જે લગભગ પચીસ કરોડને અને મંજૂરી પણ આપી છે એની જોડે જે ખાસ માધુપુરની બાજુમાંથી પસાર થતી કેનાલ છે જે અધૂરી છે એ પણ પૂર્ણ કરવા માટેનું હાથની માગણી હતી અને આગામી દિવસમાં અમે મારા સિંચાઈ વિભાગમાંથી રાત્રિ કામો વહેલી તકે શરૂ થાય પૂર્ણ થાય એના માટેની હાજરી